તો આજે અષાઢી બીજનું જમવાનું બને છે ભગવાનને ને ચાલો આપણે દેખાડીએ. તો કે મજાની વાત એ કે કોઈ નથી આવ્યું, શરૂઆત જ છે.
તો ગરમીમાં ન ખાવ ગમે જાય. તો ડ્રાયફ્રૂટ મોરું છું.
કોઈ હે ની કીની કે કોક આવે ત્યારે મોરતે. હે અણિયા રીતે આખો તારી શામળાને મારો જગન્નાથ પધાર્યા, આજ વાલા આવે છે ખૂબ તમારી યાદ રે, આજ વાલા આવે છે ખૂબ તમારી યાદ. હે આવી રૂડી આજ અષાઢી બીજને રે મને ઠાકર આવે છે. આજ અષાઢી બીજ છે, કનૈયા મોરલી વાળા આશીર્વાદ આપજો અમને ને આપણે ઠાકોરના આશીર્વાદ લેજો. જય નંદલાલ, જય ગિરધારી, જય બલદેવજી. તો શું જમવાનું બધું જ બને છે ને કોઈ આ તરફથી નીકળે તો અણિયા રીતે આંખો વાલાને દેખતા ને મને આનંદ ખૂબ જ થાય રે, આજ આવી વાલીડાને આહારી રે, આજ વાગે અષાઢી બીજના ગાજે. શીરાની ખૂબ સુગંધ આવે છે. માં બનાવે છે અષાઢી બીજનો મીઠો ઠાકોર માટે શીરો. ને જો રવાનો શીરો દૂધ નાખી નાખીને કેમ હલાવવામાં આવે છે.
હા,
બધા આવી જજો જે હોય એક શીરો ખાવા. અષાઢી બીજનું જમવાનું બને છે ઠાકોર માટે. ને બેન એક તરફ જો કતરણ કાજુ બદામ ને મોરે છે,
જાયફળ અને કાજુ બદામ મિક્સ કરી નાખવું આમાં જ.
બેન મોરે છે કાજુ બદામ.
જાયફળ ને કાજુ બદામ ને.
તો આવજો બધા મિત્રો, કોમેન્ટ એ કરજો જે નવા હોય એ. તો બને છે શીરો, દૂધ નાખતું જવાનું, ક્યારની નાખે દૂધ નાખી નાખીને
જો મિત્રો,
શીરો બને છે આપણે.
અમારા ઠાકુરજી સાટુ શીરો બનાવે છે મમ્મી જે જગન્નાથ સાટુ ને અલખ ધણી
જો શીરો દૂધ નાખવાનું આવે છે.
આવી રીતના દૂધ નાખવાનું, દૂધમાં મોર કંજૂસી કરવાની નહીં, તો શીરો બને મસ્ત મજાનો.
રામાપીર સાટુ.
જેટલું દૂધ રેડીએ એટલો શીરો મસ્ત થાય. તો કેટલું દૂધ, દૂધમાં જ શીરો બને આપણે ભગવાનનો.
હા, બાબા આવે.
એ હા બા.
ને શીરો બનાવીએ આપણે ભગવાન ઠાકોરનો. અષાઢી બીજનો આજે મીઠું મોખ કાનુડાને કરાવવામાં શીરો બનાવે છે. તો દૂધ નાખી નાખીને
હે
મેં કીધું આમ કીધી.
હા, ઈ તો આ જો હીરો નામ
પછી હોય મઠા.
તો જુઓ આપણે આવી રીતના રવાનો શીરો દૂધમાં આમ હલાવ્યા રાખવાનો નાખવા.
જો મિત્રો, કાજલ એક ડીશ લેતા બહાર કાઢ નાખા, ડ્રાય ફ્રૂટ નથી ખાતા, એ ખવાતા નથી એને.
બાની.
હા,
તો બહુ મસ્ત મજાનો બને છે શીરો આજે. કોમેન્ટ કરજો મિત્રો, ક્યાંથી જોઈ રહ્યા છો એ. ને શીરો ખાવા આવવાનો છે આજે. જો બાજરાના રોટલા, રોટલી બધું જ બની તૈયાર છે ને શીરો બને છે. પછી આપણે આ ઠાકરની થાળ ચડાવી દઈશું.
ભલે.
ને
એ જાયફળ નાખજે કાજલ આમ. હા, મારે બા હાટું ગરમા ગરમ કાઢ લે હીરો. હા બસ, હાલો તો શીરો અમારો રેડી થઈ ગયો છે.
થઈ ગયો રેડી. સુગંધ તો ઓહો બહુ આવે છે. ઘી રેડશું હવે આપણે. માં હે ઘી નાખે હીરામાં, ટપ ટપતા ઘીનો શીરો બનીને તૈયાર છે. માએ જો બનાવી લીધો શીરો ને બહુ સુગંધ આવે છે.
શીરો. હાલો મિત્રો, ભગવાનને ભોગ લગાડે તો તમે આવજો જમવા.
તો તમારે આવવાનું છે હો મિત્રો બધાને આજ અષાઢી બીજનો શીરો ખાવા. કાનુડાનો શીરો થાય છે મસ્ત મજાનો, જોવો ને બહુ સુગંધ આવે છે આજે. તો એમ થાય કે રવાનો શીરો ખાવા બધાને આવવાનું છે આજે. કોઈ મિત્ર
બહુ સુગંધ, બહુ સુગંધ, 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 સુગંધ.
અરે પ્રસાદ નો ગયો હતો, સુગંધ આવે ને આમ ડ્રાય ફ્રૂટ બેન નાખી દો તો નકરું.
હા, હમણાં
તો ડ્રાય ફ્રૂટ હવે બેન છે એ એડ કરી દેશે.
મમ્મી કર દે.
તો આખા ડ્રાયફ્રૂટ એડ કરીને પછી શીરાને હલાવી નાખવાનો, એટલે મસ્ત મજાનો શીરો બનીને રેડી આપણો. ને સુગંધ ખૂબ આવે છે,
ઓલ નાખી ઓલી એક જાયફળ નાખ્યું,
બધી નહીં.
જાયફળની સુગંધ આવે છે, એલચીની સુગંધ આવે છે
અમારી ભાષા કોઈ તેજસ્વી મિત્ર.
ને શીરો બનીને તૈયાર છે. મોઢામાં પાણી ન આવે એવું તો કોક જ હશે. મારે આવી ગયું છે પાણી. કાનુડાને કહું છું કે ઠાકરને જમાડીને પછી આપણે શીરો ખાવાનો થશે. તો એ ઠાકર બન્યો છે મસ્ત મજાનો કાન્હા બલદેવજી, શીરો બનીને રેડી છે, આવવાનો છે આજે નાનો પાડતા. જો મિત્રો, ઠાકર આગળ આવીને ઊભો છું, હું કહું છું કાનુડાને કે શીરો બનીને તૈયાર છે, માધવ આવવાનું છે. અષાઢી બીજના અમારે ત્યાં તમારે બલદેવજીને, સુભદ્રાજીને, અંબા વાઘેશ્વરીજીને તો બહુ આનંદ છે આજે. જો બધી થાળીઓ પણ અહીંયા લાગી ગઈ છે મિત્રો, અને થાળીઓ પણ અહીંયા બધી હમણાં ધરાશે ભગવાનને થાળ, અને પછી ભગવાનને થાળ ધરાવી ને પછી આપણે ભોજન કાનુડાને ધરાવી દેશું પ્રેમથી, આનંદથી અષાઢી બીજનો. જો કે રોજ થાળ હોય આપણે ઠાકરને, પણ અષાઢી બીજ છે મોટી, એટલે અષાઢી બીજે તો આપણે કાનુડાને યાદ કરીએ છીએ.
લાડરે લડાવીએ મારા ઠાકરજીને આજે, લાડરે લડાવીએ મારા ગિરધર ગોપાલ, તમે જમવા આવો ને મારા પ્રેમ ના રે થાળ, તમે જમવા આવો ને મારા ગિરધર ગોપાલ.
વાહ રે વાહ, વાહ રે વાહ. તો ધરવા બેહી જાવ, વાલા આવશે જમવા. ધરવા બેહો પછી આવે.
તો આપણે બધું ખાઈ લઈએ પછી.
હે ઠાકર તારા સંભારણા ઓને વાલા તારી જ યાદ. મીરાબાઈ મેવાડ મૂકીને હાલી. હે ઠાકર તારા ઓવારણા ઓને બોલ,
અને હાલો મિત્રો, બધા જ આજે બપોરા કરવા અમારી ઘરે.
આવી જાજો બધા મિત્રો ઠાકર સાથે, તમે એક મહેમાન કહેવાય અમારા. હે ઠાકર તારા સંભારણા અને આવી અષાઢી બીજ રે, પણ મારા રુદાને મારા રુદાને મોહન મારો શ્યામ દ્વારિકાનો નાથ સાંભળો. ઓને આજે આવી અષાઢી બીજ, અષાઢે ઉગ્યા વાદળો અને વાદળ ચમકી વીજ, રુદાને રાણો સાંભળો અને આવી અષાઢી બીજ. તો આજે અષાઢી બીજનું બધાને સ્વાગત છે મારી ચેનલમાં. અને જો જમવામાં થાળ લાગે છે તો શું લાગશે ભોજનમાં આજે થાળ, એ બધું તમને હું લાઈવ દેખાડીશ. કે અમે ઠાકરને શું આજે જમાડીએ છીએ ભોજન, જોજો તમે. કોમેન્ટ કરજો મિત્રો,
હાલો હું દેતી તમને બેન.
કોમેન્ટ કરજો મને હો.
કઈ વાંધો નહીં, કોમેન્ટ ન કરે તો જોહે મિત્રો, હું ધરું છું ને ભગવાનનો ભોગ.
હા બેન કરે છે.
તો શું એમ કે બેટા.
મેરા.
મેરા લાડલા હે થાળ આપણે પીરસીએ છીએ.
એક
તો બેન થાળીઓ બધી છે એ સાફ કરે છે અત્યારે. તો બેન શું જમવાનું મેન્યુ છે કહેશો?
ઘણું બધું છે.
એ તો ખબર છે, પણ શું છે તો જો બેન છે એ થાળ આપણે બધી થાળીઓ લુ અત્યારે, અને બધી થાળીઓ લુવીને પછી
એક વાગ્યા ને એ.
થાળ બધા લુઈ ને પછી ઠાકરને એક પછી એક એક પછી એક બધી થાળ જમાડવાના છે આપણે મોહનને કાનુડાને. તો એકો એક થાળ લાગી જાય, એકો એક જમવાનું પીરસાઈ જાય, પછી આપણે ઠાકરને યાદ કરીએ મિત્રો કે જમવા હાલો ભગવાન. અને શીરો બન્યો છે. હે ટબ ટબતા ઘીનો શીરો વાલીડા, જમવાને વેલા આવો ને. કે માખણ મિશ્રી ખૂબ ખવડાવ્યા, આજે શીરો જમો ને. તો માખણ મિશ્રી તો આપણે કાનુડાને ભાવે જ છે મિત્રો રોજે રોજ. આજ મેં શીરો બનાવ્યો છે કાનુડા માટે. તો
હે શીરા ખાવા આવો મારા નંદજીના લાલ, રોજ રે જમાડું મારા ઠાકર ગિરધર ગોપાલ.
કાનુડાને શીરો મારા ઠાકર. જો બેન શું કહે છે, થોડુંક બોલથી બોલો ને બેન તો મી જોવે.
હે શીરા રે જમાડું મારા ગિરધર રે ગોપાલ.
તો વાટલડી તમે આવો મારે ઘેર વાલમ તો વાટલડી તમે આવો મારે ઘેર.
તો હું બે જમવાડીએ છે ઠાકરજીને, અહીંયા જ રાખું છું એટલે તમને પણ
આજ કરું યાદ મારા વાલમની રે.
ઠાકર કેળાની
આવો ગિરધર શ્યામ તમે આવો મારે ઘેર રે.
તો અહીંયા જ રાખું છું. આપણે જો ઠાકર અહીંથી જોવે છે જમવાનું બધું
આવો ગિરધર આજ મારે
તમારે
તારી મોરલીએ મોઈને ગરો ભેલો કીધો હે મારા ઠાકર તમે આવો એક વાર રે. નાગર યુગાર્યો ને રંગ રસિયા, હે જોવું તો ઠાકર તોરી વાટ રે. નાગર યુગા રહ્યો રે મારા લીડા, માલમ તમારી વાટ રે. નાગર યુગા રહ્યો ને રંગ રસિયા.
ઉભસે ઉભસે નાગર હું ઠાકર ઉભસે. તમે તમ તમારે
મારા બલદેવજી સંગ ઠાકર ને જો મમ્મી લઈ આવ્યા છે ગરમ ગરમ બધું જ.
તો જગ્યા કરો બેન.
આ મૂકી દે.
જો આજે આવી રીતના છે મિત્રો બધું જમવાનું.
આમાં
ઠાકરને સંભારા મારા ઠાકર ને ભાવતા, શીરા કેરા ભોગ મારા કાનુડાને જમાડીએ. શીરા કેરા ભોગ મારા શ્યામને જમાડીએ. લાડુ છે આજર બનાવ્યા રે, આજ બનાવ્યા શીરા કેરા ભોગ રે, શ્યામ જમવાને આવો મારા કાનુડા, આવો મારા કાનુડા, આવો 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 ઠાકોર. તો આજ અષાઢી બીજનું જમવાનું છે મિત્રો. ને જો બેન અત્યારે થાળ પીરસે છે ભગવાનને. આવી રીતના જ અમારે રોજ ઠાકરને થાળ પીરસવાનો હોય, પછી અમે જમીએ.
હે જમવા વેલા આવો મારા નંદજીના લાલ, સંગ સુભદ્રાજીને સંગ બલદેવી બલદેવજી સંગાર. હે આવો મારે ઘેર તમે જમવાને આ.
મેં કાન્હા મારા વાલા. તો જો આ બધું જમવાનું આવી રીતના ધરવામાં આવે છે, બેન ધરે છે અત્યારે.
તો વાટલડી તમે આવો ને વેલા, જોવું તો વાટલડી.
લાડવામાં
ફેરવી નાખું બેન.
હા બસ, કેમ કે લાડવા ઉપર ઢોળાશે શાક તો પછી તીખા થશે ચમચમતા લાડુ. એટલે લાડુ બહુ મસ્ત છે, બનાવ્યા છે ચોખા ઘી. જોઈ આવજો તેને. હે આજ રે ભોજનમાં મારા વાલાને શું છે? લાડવાને શીરો સંભારો ને શાક છે. કાનુડાના વીરા તમે બલદેવજી પધારજો જમવાને ભોજન.
આ ડીશ રાખ ગાડી હા, ભૂલી ગઈ.
આ તો હે
તો બેન છે, બેન અમારી ભૂલકણી તો ન જ, એમ તો ભૂલી જાય ક્યારેક ક્યારેક.
કે કે દે ને એમાં કામ લાઈવમાં કે ગુલાબની હે લાઈવમાં કે દે તું.
છોકરાને કહેવાય.
ભૂલકણી હે એમ તો મારાથી ન કહેવાય અમારા બેનને, કારણ કે
ભૂલાઈ જાય, હાથ એવડો નથી દેખાતો.
હાથો ન પકડે મિત્રો, અને ઓલું પકડવા જાય ગોળ.
તો
હાથો પકડે નહીં, એ વાટકો પકડીને ઉપાડે છે, ક્યાંક મુકાય એટલે હું કહું કે બેન
શીરો ધરશું આવી.
શીરાની લે સમસી મીઠું આપ.
આ રહી.
જો ભગવાનને થાળ લાગે છે અત્યારે આપણે,
હા, ભલે એમને હોય ઈ એમ જ રહી, ઢેફલા આપણે પાડવાનો. આપણે ગરમા ગરમ શીરો.
અમે ઢેફલા નથી પડ્યા.
તો શીરો ને બધું ભગવાનને ધરાવવામાં આવે છે કાનુડા અને બલદેવજીને. આજે અષાઢી બીજ હેતી.
શીરો પાછો દૂધમાં
હા,
અષાઢી બીજના આપણે સુભદ્રાજી, બલદેવજી, ઠાકોર, જગન્નાથજી, ઉપર માતાજી બેઠા છે, એ બધાની થાળીઓ આ છે.
થોડા ઠંડા જેમ વાસણ લે તેમ થાળી એમાં જ
તો બધાય આવજો જમવા મિત્રો.
અમેઝિંગ સુગંધ આવી રહી છે શીરાની.
શીરાની તો સુગંધ આવે ને, મેં અડધી કલાકથી દૂધ નાખી નાખી ઘી નાખી નાખીને શીરો બનાવતી હતી, તો હવે ક્યાંથી સુગંધ ન આવે?
અરે એ તો રટાલી બધું થાતી ગઈ. દૂધ ને ઘીમાં બન્યું શીરો.
દૂધ ને ઘીની સુગંધ બહુ આવે છે, મસ્ત મજાની.
ઓલી જાડી આપી તો જયેશ.
અરે થાળી તો આપી જ દેવાની હોય ને, થાળી કેમ ન આપું હું? મારે ઠાકરની થાળી ધરાતી હોય ને હું કેમ ન આપું? તો બધી થાળીઓ જો પીરસાય છે મિત્રો, કોઈને આનંદ આવે તો આવી જાજો પ્રસાદી લેવા.
તારી હોટલ
હટાલા જારે.
અને લાડવા છે એને મૂકજો આપણે થાળમાં,
હા, લાડવો એમને મૂકવું લાડવા હે ઘટી ગયો છે
આખા આખા ન મૂકતા ભગવાનને થાળમાં, પછી પ્રસાદી લેવી જોશે તો અડધા અડધા લાડુ મૂકી દો તો એ ચાલશે, કારણ કે
હોટલે શીરોમાં છે ને એટલે તારે દૂધ હોટલ.
હા, ભૂંગળા અને પછી રોટલી ને ભાઈ એને તો તારી બેન
જીભડીએ આપો ને લગામ, વરસે છે વાદલડી. તમે જીભલડીએ નાની ભવ યાદ. તો જો અથાણા ધરાય, લાડવાને જ મૂકવાની.
અહીંયા મૂકેલી ભૂંગળા ને લાડવા.
તો કેળાના આથણા આપણે કાન્હાને ભાવે તો મૂકવામાં આવે છે થાળમાં. તો જમવા આવજો બધા મિત્રો.
લાડુ તો એમ નામ જવા હે ઈનું કાંઈ
ને હોય આ તો જેવી આજ્ઞા.
એટલો હે લે મને નાખી દીધું થોડો થોડો લે ભગવાનના દર્શન.
ચાલો હું ઠાકરના દર્શન કરાવું મિત્રો તમને.
બસ
થાળ ધરાય છે, આપણે ઠાકરના દર્શન તો અવેલેબલ જ હોય ને આપણે. જો બેન, જો અમારે ઠાકર છે. જય દ્વારિકાધીશ મહેશભાઈ, ખૂબ મોડા આવ્યા તમે.
એ મારા હીરા મોડા કેમ તમે પડ્યા મારા લગન હે ગીત ગાવે છે.
આજ કેમ મોડા પડ્યા મહેશભાઈ?
હા,
મારા વીરા મહેશભાઈ આજે મોડા કેમ આવ્યા? ગોલીડા શેરથી ભાઈ પધાર્યા, મોડા થયા મહેશભાઈ.
મહેશભાઈ ની કામ રે આવી ગયું તું.
જમો તો જમતો હતો આ ઓય આ જમતા હતા. જો અમારે અષાઢી બીજના ઠાકરને ભોગ થાળ ધરવામાં આવે છે.
બોલ કેટલું છે સાહેબ? રોટલી લે તો આવું બધું છે બપોરામાં.
અષાઢી બીજના રામ રામ ગણેશભાઈ, રામ રામ તમને જાજા ને જાજા. ગણેશભાઈને રામ રામ, મહેશભાઈને. તો આજે અષાઢી બીજનું જો ભગવાનને થાળ ધરાવાય છે. શું હાલે ગણેશભાઈ? તો બળદ ગાડું બનાવ્યું છે. ઓહો હો હો, બળદ ગાડું તો બનીને રેડી છે. ઠાકર બેસશે.
રાત આખી બનાવ્યું.
આજ આખી રાત એ જ કામ કર્યું છે. બળદ તો જમવાનું જો બને છે, ધરાય છે. ચાલો આપણે જોઈએ કે આજે ઠાકરને બળદ ગાડામાં બેસાડીને આપણે આ ભોજન ધરાવી દઈએ, પછી બળદ ગાડામાં બેસાડીને ધૂમધામથી હામૈયા કરવું.
હા,
તો બધા ભગવાનોને થાળ લાગે છે અત્યારે. લાડુ એક થાળમાં અલગથી મૂકી દેજો એટલે ભગવાનને.
જરૂર દેતા.
તો કાનુડાને આપણે થાળ જો ધરાવાય છે અત્યારે.
ઓલું દેતા જઈશ વાટકો વાહી.
ને જમવામાં આજે લ્યો વાટકો. બેન ધરે છે ત્યારના.
હા, હાલો મિત્રો, બધાય બપોરા કરવા બધાય આવજો, જેટલા જોતા હોય ભાઈઓ બહેનો અમારા. તો ભગવાનને ભોગ લાગી ગયો છે આજે. ને માં પંખો કરી દો થોડો.
થોડોક નહીં થાય બેન, ફૂલ જ ફેરે પંખો. તો
આ માખી ખખડે એટલે કીએ છે.
ખમ્મા ખમ્મા બહેનને ચાચી ખમ્મા.
બંધ વળી ચાલુ રાખો.
તો જમવાનું બધું રેડી છે. લાડુ ખાવા તો આવજો મિત્રો. જો લાડવા બહુ મસ્ત મમ્મીએ બનાવ્યા છે, શીરોય બનાવ્યો છે ને આ શાક ને સંભારો ને અહીંયા ધરાઈ ગયું છે બધું.
પાણી જોઈએ છે.
ને હજી લાડવા છે આજે ઠાકર માટે, પછી શીરો છે, શાક, શીરો, સંભારો બધું જ ભગવાનને આજે ભોગ ધરાવવામાં આવ્યો છે. બધાય મિત્રો ને અષાઢી બીજના રામ રામ, જયેશના રામ રામ સ્વીકાર કરજો. આપણે લાડુ અહીંયા મૂકી દઈએ ભગવાનને.
બધા ભગવાનના વસી લાડુ મૂકી.
બધાય ભગવાન વચ્ચે લાડુ મૂકી દઈએ આપણે, ભગવાન મીઠું મોં જરૂર કરશે. અને માં છે એ જો હવે પાણી ધરાવી દે છે. આ બધા ભગવાનને અલગ અલગ ધરાઈ ગઈ.
મરચા ઈ તારે યાદ આવ્યું
મરચા બેન ભૂલા ભૂલાય કઈ, બધું કર્યું છે તો ફરી બેન ભૂલી જાય એમ કે મારે મરચા ધરી દયો ભગવાનને.
આમાં ઘણું ભૂલાઈ જાય.
મેં કીધું ડીશ ને હેઠે કામ જોઈ તાર ખબર.
મેં જ મરચા કર્યા મિત્રો, મરચા ભૂલાણા.
ઓલે ખેરે ભૂલાઈ ગયા એક વાર, ખબર ને?
હમ તમે કરો ભગવાન માટે બધી, તો ભૂલી પાછા જાઓ જમવા ટાણે ભગવાનને થાળ. આ થાળી એ મૂકવાના છે મરચા.
નીકળી તો પાછું ભૂલાઈ.
હમણાં તું ને
દે મને, હું ધરદા.
પ્લેટ મૂકી દીધી છે.
બે મૂકી દે.
પ્લેટ મૂકી દીધા.
મારા તેલ વાળા હાથ થાય, હાથમાં છે. પાછા આટલા થાળ ધરાવવામાં આવ્યા છે ભગવાનને.
બધા કરી દીધા ને તમે બે.
ને
તો એવું છે જમવાનું.
ભગવાનને જે આપણાથી લાડ લડાવાય.
આજે સાંજે ફરાળે બનશે, પણ ફરાળમાં જોવું
અષાઢી બીજનું જમવાનું છે આપણે ઠાકરને.
એક ટાણું.
બપોરામાં આવજો નંદલાલ બલદેવજી સંઘ થાળ લાગી ગયા છે. આજ અમારે એક ટાણું છે કાનુડા સંઘ, આટલા બધા થાળ અષાઢી રહ્યા છે મિત્રો આખું ઘર. એટલે અત્યારે એક ટાણું કરશું ને સાંજે ફરાળ કરશું. ને ભગવાનને રહ્યા હોય એટલે ભૂખ્યું ન રહેવાય. ભગવાન કહે કે પેટ ભરી ને જયેશ તું જમ ને પછી તું બળદ ગાડિયા એ મને બેહાડ, એટલે હું આવું જરૂર ને જરૂર.
ભલે તારો કાંદો વધતો
ભલે તારું પેટ વધતું જાય પણ તું હે ને ખાતો જા મારા દીકરા જયેશ, હું ઠાકર. એટલે મિત્રો કહું છું કે ભગવાન કૃષ્ણને લાગ્યા છે અષાઢી બીજનું આ જમવાનું. ને રવિવાર છે તો ત્રણ માતાજીને થાળ અમારે હોય મિત્રો, તમને ખ્યાલ હશે. તો આવજો બધા જમવા.
તો હાલો બધા જય ગણપતિ દેવા મહાદેવ સદગુરુ સિકોતેરમાં બધા આવજો.
બેન છે એ ભગવાનને જો કહી દે છે.
જય ગણપતિ દેવા મહાદેવ સદગુરુ સિકોતેરમાં કાનુડા વાગેશ્વરી બલદેવજી બપોરા કરવા આવજો જરૂર ને જરૂર અમારા ઘરે. ને મિત્રો તમે આવજો બધાય. ભગવાનને કહી દીધું છે બપોરાનું, તો બધા જ મિત્રો જેટલા જોતા હોય એટલા આવજો બપોરા કરવા અમારી ઘરે, આમંત્રણ છે.
તો બધા મિત્રોને હું પણ કહું છું કે અષાઢી બીજના રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ, જય અલખ ધણી, જય બાર બીજના ધણી રામાપીર. ને જમવાનું બધા ભગવાનને થાળ લાગી ગયા ને પ્રસાદી લેવા આવજો મિત્રો બધાય.
પ્રસાદ લઈ દે.
ને ચાલો હવે આપણે ઠાકરને બધાને હું કહી દઉં મિત્રો, ને પછી જમવાનું સ્ટાર્ટ કરશું. તો બધાય મિત્રોને બાય બાય, પાછા જોડાશું જમવાનું. જો આ થાળ છે ને બળદ ગાડા સાથે આજ બપોરે હું લાઈવ પાછો આવીશ,
ગાડું બળદ સાથે.
હમણાં જ આવવાના.
હમણાં જ આવીશ જમીને મિત્રો, તો પાછા આવજો. ને આજ દેખાડીશ કે અમારો ઠાકર કેવો સુંદર તૈયાર થયા છે. અષાઢી બીજના માતાજી કેટલા સુંદર થયા છે, ગણેશજી સિકોતેરમાં, બધાને દર્શન હું કરાવીશ બપોરે. ને ભોજન પીરસાઈ ગયું છે આજે ભગવાન બધાને, મા આદ્યા શક્તિને, ભોળાનાથને, કાનુડાને, માં સિકોતેર અમારે કુળદેવીને, બધાય ભગવાનને અલગ અલગ થાળીઓમાં ભોજન પીરસાઈ ગયું છે.
મામા ગાડી હડકાઈ
હડકાઈમાં, મહાકાળીમાં, માથાભારે મેલડીમાં બધાયને ભોજન પીરસાઈ ગયું છે.
આ ત્રણ દેવીઓની થાળી છે.
અને પછી આપણે હવે કાનુડાને કહીને આવશું મિત્રો. તો ત્યાં સુધી પાછા આવજો તમે બધાય મિત્રો. Bye bye. અને બપોરે ગાડું દેખાડીશું તમને.